એકવાર લોહિયાળ ચુડેલની વાર્તા એક નાના ગામમાં કહેવામાં આવી. એવું કહેવામાં આવતું હતું કે તે તાજી દત્તક લીધેલા બાળકની આત્મા છે, જે તેના મૃત્યુનો બદલો લેવા માટે આવી હતી. ગામના લોકો રાત્રે તેના ડરથી બહાર નીકળ્યા ન હતા. ચુડેલ રાતના અંધારામાં સફેદ સાડીઓ પહેરતી હતી, તેના લાંબા અને ઝૂલતા વાળ સાથે ફરતી હતી. એક રાત્રે, ગામના કેટલાક યુવકો ખૂબ હિંમત ભેગા થયા અને ચુડેલના નિવાસસ્થાનની નજીક પહોંચ્યા. તેણે સાંભળવાનું સાંભળ્યું, પરંતુ તેની આંખો સામે એક ભયંકર દ્રશ્ય હતું. ચુડેલ તેને જોયો અને તેની તરફ આગળ વધવા લાગ્યો. યુવાનોએ ડરને કારણે ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેમાંથી એકે તેમની હિંમત એકઠી કરી અને ચુડેલને પૂછ્યું, તમે અમને કેમ ડરાવશો? ચુડેલ તેની વાર્તા કહેતી, તેની લવ સ્ટોરી અને બેવફાઈ. તેણે કહ્યું કે તે બદલો લેવા માંગે છે, પરંતુ હવે તેને શાંતિની જરૂર છે. યુવાનોએ તેની મદદ કરવાનું નક્કી કર્યું. તેણે ગામના લોકોને તેનું સત્ય કહ્યું અને બધાએ એક સાથે એક ખાસ પૂજાનું આયોજન કર્યું. અંતે, ચુડેલને શાંતિ મળી અને ગામ છોડી દીધી. ગ્રામજનોએ તે